નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. સાવરકુંડલા શહેરના મધ્યમાં આવેલ વોર્ડ નંબર 7ના વિસ્તાર એટલે કે હોસ્પિટલ અને પોલીસ પરિવારનો જ્યાં વસવાટ છે તે બેટિયાવાસ તરફ જતા રસ્તા ઉપર છેલ્લા ઘણા સમયથી આ ગટરતા ઉભરાતા પાણીથી લોકો હેરાન અને પરેશાન છે. પરંતુ ભાજપ શાસિત નગરપાલિકા વિકાસના દાવા કરી રહી છે, પરંતુ લોકોની સુખાકારી માટે ભાજપ શાસિત નગરપાલિકાના સત્તાધીશો કેટલા ગંભીર છે તેનું દ્રષ્ટાંત આપ જોઈ શકો છો. છેલ્લા ઘણા સમયથી આ ઉભરાતા ગટરતા ગંદા પાણીને લીધે આસપાસના લોકો અને રાહદારીઓ હેરાન અને પરેશાન થઈ ચૂક્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ જ વિસ્તારની અંદર પોલીસ પરિવારના લોકો રહી રહ્યા હોય તેમજ આ જ વિસ્તારની અંદર હોસ્પિટલ પણ બાજુમાં જ આવેલી હોય તેમજ નાયબ પોલીસ અધિક્ષકની કચેરી પણ આ જ વિસ્તારમાં આવેલી હોય, ત્યારે ગટરના આ ગંધાતા પાણીથી લોકો હેરાન અને પરેશાન થઈ ચૂક્યા છે. પરંતુ ભાજપ શાસિત નગરપાલિકા વિકાસના વાયદાઓ વચ્ચે લોકોના જન આરોગ્ય સાથે કેટલા પ્રકારના ગંભીર ચડાવો થઈ રહ્યા છે તેનું આ ઉત્તમ દ્રષ્ટાંત છે. ત્યારે હવે એ પણ સવાલ ઉઠી રહ્યો છે કે લોકોની રક્ષા માટે સદા તત્પર પોલીસ પરિવારના આરોગ્યની રક્ષા કરવામાં સાવરકુંડલા નગરપાલિકા નિષ્ફળ ગઈ છે તેનું આ ઉત્તમ દ્રષ્ટાંત છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ વિસ્તારની અંદર અવારનવાર આ જ વિસ્તારના રહીશો દ્વારા રજૂઆત કરવા છતાં આ ગટરના ઉભરાતા પાણીનો પ્રશ્ન હલ કરવામાં ભાજપના શાસકો નિષ્ફળ ગયા છે. ત્યારે આગામી દિવસોની અંદર જોઈએ કે હવે ભાજપ શાસિત નગરપાલિકા આ ઉભરાતા ગટરના પાણીથી પોલીસ પરિવારને કે આજુબાજુના વિસ્તારોને પડતી મુશ્કેલીનું નિરાકરણ લાવી શકે છે કે કેમ તે તો આવનાર સમય જ કહેશે. પરંતુ આ મધ્યમાંથી થતું આ ગટરનું પાણી એ સાબિત કરી રહ્યું છે કે ભાજપ શાસિત નગરપાલિકા લોકોના આરોગ્ય સાથે કેટલી ગંભીર હદથી ચેડા કરી રહ્યું છે તેનું આ ઉત્તમ દ્રષ્ટાંત છે. Bureau report, Savarkundla Raftaar.